સ્ટેટ મોનીટરીંગ સેલની ટીમે પારડીમાંથી સત્યાવીસ પોઈન્ટ એકોતેર લાખના મુદ્દામાલ સાથે વિદેશી દારૂ ઇનોવા કારમાંથી ઝડપી પાડ્યો છે. જેમાં સ્ટેટ મોનીટરીંગ સેલની ટીમે બાતમીના આધારે વલસાડ જિલ્લાના પારડી તાલુકાના ગોયમા ગામના કુંભારવાડ ફળિયામાં તપાસ કરી અહીં પાર્ક કરેલી ઇનોવા કારમાં તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂની બે હજાર ચારસો તેર બોટલ મળી આવી હતી. ત્યારે પોલીસે નજીકમાં ઊભેલા રાહુલ નાયકાની ધરપકડ કરી પૂછપરછ કરતા આ દારૂનો જથ્થો દમણથી લાવીને મહુવા તાલુકાના કરચેલિયા ગામના યોગેશને આપવાનો હોવાનું કબૂલ્યું હતું. સરખેજ પોલીસે ગેરકાયદે ચાલતા હુક્કા બાર પર દરોડો પાડીને પ્રતિબંધિત નિકોટિનના ફ્લેવરનો મોટો જથ્થો જપ્ત કર્યો છે. જેમાં અમદાવાદના પોશ વિસ્તાર અને યુવાઓથી ધમધમતા મકરબા મહમ્મદપુરા રોડ પર આવેલ બ્રુ રોસ્ટ કેફેમાં ગેરકાયદેસર હુક્કાબાર ચાલી રહ્યું હોવાની બાતમીના આધારે સરખેજ પોલીસે અહીં દરોડો પાડી પ્રતિબંધિત નિકોટિનના ફ્લેવર સહિત પાંત્રીસ હજાર રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસે કેફેમાંથી કામ કરતા હબીબ અહેમદ હક અને જસ્ટિન પરેરાની ધરપકડ કરી છે, જ્યારે કેફેના માલિક સહિત ત્રણ લોકોને વોન્ટેડ જાહેર કર્યા છે. મૂળ ગુજરાતના કચ્છના વતની ગુજરાત હાઈકોર્ટના તત્કાલીન જજ અને હાલ કર્ણાટક હાઈકોર્ટના ચીફ જસ્ટિસ નિલય વી અંજારિયા સહિત ગુવાહાટી હાઈકોર્ટના ચીફ જસ્ટિસ વિજય બિશ્નોઈ અને બોમ્બે હાઈકોર્ટના જસ્ટિસ એ એસ ચંદુરકરને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ સુપ્રીમ કોર્ટના જજ તરીકે નિમણૂક કરવાની મંજૂરી આપી હતી. જેને લઈને સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ બી આર ગવઈએ ગુજરાતના જસ્ટિસ નિલય અંજારિયા સહિત ત્રણ જજોને સુપ્રીમ કોર્ટના જજ તરીકે શપથ અપાવ્યા હતા. ત્યારે ગુજરાતના વધુ એક જજની સુપ્રીમ કોર્ટમાં નિમણૂક થતાં રાજ્યના ન્યાયતંત્રમાં ખુશીની લાગણી જોવા મળી હતી.
Yeah.